હાર દેવા જવાને. અને આ બધા શું કહેવાય એમાં કટલેરી.
કપડા 5 જોડ બાકી હતા, ઘરેણા બધા નહોતા કરાવેલા ને કરાવી લીધા, થોડાક બાકી હતા ઈ.
હવે બધા પૂરા થઈ ગયા કે હવે બાકી? આમાં અમારે અડધા વર્ષની ઇન્વેસ્ટમેન્ટ વહી ગઈ. જો પાછળ નજારો જોવો તમે. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે છે ને ભાઈ જવાનું છે મારે હારિયમ. હારિયમ જવાનું છે, પણ સવારમાં છે ને આવી જતા મહેમાન. તમે બધા કીવોના બેઠા હતા. અત્યારે કેટલા 9 વાગી ગયા, ઓલા 10 વાગી જશે, એટલે જવાનું છે હારિયામાં. તમને કહું હું કામ હમણાં જ મેં કીધું હતું, તમે ભૂલી ગયા છે પાછા. અને અત્યારે છે ને મહેમાન આવ્યા હતા અમારી ઘરે, તો બધા બેઠા હતા. અને હવે જવાનું છે અમારે શું કહેવાય હારિયામાં. અને ભાઈની બહુ દૂરથી આવ્યા હતા, આણંદ જિલ્લો ઠેઠ ભાઈ આપણે શું કહેવાય બરોડા કે બરોડાથી કોટડા ને બધા આવેલા હતા. તો ભાઈની આવ્યા હતા આટો મારવા. મહેમાન આવ્યા હતા, બેઠા હતા. ને હવે છે ને મારા મમ્મી પપ્પાની જાય છે મારા સસરિયામાં.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી, જય જાનરી. જનકભાઈને ઘરે ને લુગડા દેવાને ઘરેણા થોડાક બાકી હતા, નહોતા કરાવ્યા, એ કરાવ્યા છે ને જાય છે અમે.
કથાને એવું છે એટલે હું પછી મારે ના શું કે બે મામાની ઘેરે જવાનું છે, એટલે એક જગ્યાએ લાપસીને એવું છે, કથા છે.
આ કથા હંધું ભેગું છે ભાઈ.
મમ્મી ને પપ્પા જાય છે આ વખતે, નકર તો આશુબેન ને બધા જતા.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નમી જઈ મારા ભાઈને ઘીરે બટા કથા ને લાપસી ને નિશાળિયા ને જમાડે ને એટલે હું ને તારા બાપા જઈ આટલે.
વાહ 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 વાહ. આમ જો આ છે ને, આ ખોલો તો બા.
હા, એમ તો હા ભાઈ,
આમ
એ હાર કરાવ્યો, કેદુનો કરાવેલ હે. હા, શું કહેવાય આમાં ઇન્કમ આપણે આપેલ ખબર હે ને?
હા,
એમાં પાછું અમારું છે વધારે. બધાને જય માતાજી, જય મા મંગલ. જનકભાઈ નું થોડુંક છે ને અમારે ત્રણ
હા, શું બોલ બા.
જનકભાઈ નું અડધું છે.
અડધું છે એનું, અડધું આપણું છે ને.
હા, યુટ્યુબ માંથી ઇન્કમ હતી બધી મેં દીધી દીધી બા.
હા,
તો આપણે ખેતરની હતી ને બાપા, એ બાપા.
ખેતર બે ભેગી પડવા, એમાં ખોટું ન કહેવાય ને.
હા,
હા, શું ને પડવા દેતા અમારું. તો હાર ને એવું દેવા જવાને, હાર કરાવ્યો તો હાર દેવા જવાને. અને આ બધા શું કહેવાય એમાં કટલેરી 5 જોડ કપડાં ને એવું બાકી હતું એટલે દેવા.
કપડા 5 જોડ બાકી હતા. આ 5 જોડ કપડા છે ને આ બધું બંગડીયું ને એવું બધું આ લઈ જવું પડે આપણે ગામડામાં રીતિ રિવાજ પ્રમાણે.
આ બધું કટલેરી ને ફટલેરી લીધેલું છે બધું.
ને ઘરેણા બધા નહોતા કરાવેલા ને કરાવી લીધા, થોડાક બાકી હતા ઈ.
હા, તો હવે બધા પૂરા થઈ ગયા કે હવે બાકી?
બધાય પૂરા થઈ ગયા.
હવે હા, હવે લગ્ન દીધે ને તો બાકી લગ્ન કરી નાખીએ.
પૂરું તો કાંઈ નહીં. એટલે હે ને મારે જવાને, પણ હું થોડીક વાર લઈને પછી જાય. મમ્મી પપ્પાની જાય છે અત્યારે મામા ઘેરે કપડાને એવું દેવા, અને હું જાઉં છું મારા મામાના ઘેરે કથામાં. તારે ઘેરે રહેવાને.
હું ઘેરે રે એવું નહીં, માં છે કે કેદું ના મામાને ઓલે નહીં જા.
તો ઘેરે એકને રહેવું જ પડે, ગા વિયાણેલી છે તે ઘેર રહેવું પડે.
હા, એ તો મેં તમને કીધું જ નથી, ગાય વિયાણી છે અમારે એટલે દૂધ ખાવાનું મેળ. એ તો હું ક્યાં ગયેલો હતો, મહારાષ્ટ્રમાં હતો ને ત્યારે. હા,
તો એકને ઘેર રહેવું જ પડે. તો હું ઘેર રહીને માન બાપા જાહે.
એટલે ને કથામાં ને લુગડા ને બધું એક જગ્યાએ જ દેવા જવાની હે. પણ આમાં એવું હોય, શું હોય બા, લુગડા ને એવું દેવા જાય તે દી જમાઈને ન બોલાવે ને એવું અમારે બધું એવું કંઈક હોય કે.
હા, જમાઈ ન દાવાનો યાર.
પણ આ તો કથા ને એવું હોય કે એટલે મારે પાછું એક મામાને ઘરે કથા ને એવું હોય ને એક મામાને ઘરે લાભ છે, એટલે બે જગ્યાએ બકી જાય. તો હું ઘડી કરીને પછી જાય, બધાનો ફોન આવી જાય મિત્રોના. તો કાંઈ નહીં, આ બધા ઘરેણા કરાવવાના હતા ભાઈ, તો એક હાર કરાવ્યો છે.
હાર ને હર્યું ને કંઈક અંદર.
આ આમાં મારે અડધા વર્ષની ઇન્વેસ્ટમેન્ટ વહી ગઈ. મારા મમ્મી પપ્પાની અડધી, અડધી મારી. પણ હવે હાર કરાવવાનું કીધું પછી કરાવી દે.
મારે તો કાંઈ નહીં.
હે ત્યારે ક્યાં આપ્યા કઈ?
લે બાપા જનકને કહી દે.
કામ એ જ કરે, હું શું કરું?
હા, બહુ પાછું કહેવાનું નહીં, બાપા પાસે બાપાને કહી દેવું.
કઈ નહીં, હાલો હવે જાય મામાના ઘેરે. કથા પૂરી થઈ ગઈ ને આપણે શું કામ હોય પ્રસાદનું? હજી અહીં જમવાને, પછી પાછા હજી બીજે ઘરે જમવા જવાના. આ તો મામાને ઘરે ખાઈ ખાઈને હોથા પાડી દેવાના હે.
વીસ તો બટા, 20 બટા, તો તારે 20 તો બટા.
લે બે બેનું ઘડીક આ ઘરે જાય ને ઘડીક ઓલા ઘરે જાય. હે
આમાં સાંજે બકારણ હોય બટા, બધે
હંધે ઘેર બકી જાય કા, હંધે ઘેર બકી જાય.
હાલો જાઓ તમે આમ જાઓ, હું આમ જાઉં.
બકારણ હોય.
હાલો એટલે બધી બાજુ બકતી.
હા જાવ.
એક બાજુ કથાનું કામ પૂરું થઈ ગયું, ના એ જમવાનું હતું. હવે પાછા અહીંયા જાય છે બીજા મામાની ઘરે. અહીંયા પેલા ગયો, પછી ના ગયો, ના પાછા અહીંયા જાય. બસ
થોડાક જ દેવા.
Family બે મામાની ઘરે જમીન અત્યારે અમે આવી જશે રત્નેશ્વર મહાદેવ નામ. જો પાછળ નજારો જોવો તમે. અત્યારે ને ભાઈ દરિયો ચડ્યો હે ગાંડો, અને જોવો તમે ખાલી નજારો આગળ. આ કઈ ગયા જો, અહીંયા છે ગુફા. વાહ ભાઈ વાહ, હા હા બદલાઈ ગયા અમે યાર, મસ્ત હો. બાકી ભાઈ કાલ છે અહીંયા મેળો, મેળામાં અમે આવશું, પણ અત્યારે છે ને દરિયો થોડોક ઉધાન વધારે છેલ્લો હે. ના ગુફા છે અત્યારે તો ગુફા બતાતી નથી. ભાઈ દરિયો છે ને આ ઉધાન ચલો હે, ઘડીક વાર બેઠા મજા આવી ગઈ. ચાલો ભાઈ હવે ભાગી. અને જો અહીં બધા મારા મામાના ઘર છે ને લાઈનમાં, એટલે મારા મમ્મી ઘડીકમાં નેવરા ન થાય. આમ નામ 4 તો વાગી જશે, હવે જઈ ઘરે. ચલો ભાઈ તો ઘરે પૂગીને પાછો છે ને હું ગયો તો દૂધ ભરવા, કેમ કે પપ્પા વયા ગયેલા હતા ગામમાં બકાલું વેચવા બપોર પછીના. ને આજ ઘણા ટાઈમ પછી દૂધ ભરવા ગયો હતો ડેરીએ. ને અત્યારે છે ને જો અમારા ઘરે લાઇટ નથી, લાઈટ નથી. આ બધાની ઘેરે આ જ શાક ખાધું.
રીંગણા બટેટા.
હા, રીંગણા બટાટા
ઘેરે ખાવું પડે ને.
લાપસી હંધાઈ નો લે કે ને.
લાપસી બે ઘેરે.
તો અહીંયા છે ધંધી.
એ તો હવે આવી હોય ને ત્યાંથી મોકલાવે પાછા.
એ મારા ભાગની આવે ભાઈ.
હા, આશુબેન ને હાટું મોકલાવી, લાપસી નથી, મરસા હે. અને લેટ આવી ગઈ ભાઈ, આગળ આવી લેટની વાટે હતા, કેમ કે લેટ ચોમાસાની થોડીક તકલીફ રહે છે. પપ્પા વી છે ગામમાંથી અને બધા બે ગયા છે જમવા. રીંગણા બટાટાનું શાક છે, દૂધ, મરચાં, રોટલો ને લાપસી ખાવી ને પ્રસાદી એવી લે.
માન છે ભાઈ આપણું. વાહ.
જમી લીધું બધાએ Family ને. હવે હે ને કાંઈ નહીં, જો આશુબેન અહીંયા બેઠા હે, મારા મમ્મી, મારા પપ્પા અહીંયા. ટીવી ચાલુ છે, જૂની ટીવી પાછી ફિટ કરી, કેમ કે ઓલી ટીવી હતી ને એ ભાઈની નથી લઈ ગયા, આર્યનભાઈ ફોડી નાખી, આર્યને ફોડી નાખી ઓલી ટીવી.
એમની આ ટીવી કેટલા વર્ષ છે?
આ ટીવીને અમારે ભાઈ બહુ જૂના જમાના હજી હાલે છે ને હવે આ ટીવી ફૂટે ને તૂટે ને હિયારી નો રહે ને ત્યાં સુધી આપણે આ જ વાપરવાની, નવી ટીવી લેવાની થતી નથી. પહેલાં બધા બહુ કમેન્ટ કરતા, હું અહીંયા બ્લોગ બનાવતો ને હાજર ત્યારે કે હવે ટીવી નવી લઈ લો, ટીવી નવી લઈ લો, તો ટીવી ભાઈ નવી નથી લેવાની. અને શું કહેવાય કે શું કહેતો હતો,
ટીવી ના કેટલા વર્ષ છે ખબર? આ મકાન સીણાઈ પેલા છે 8-9 વર્ષ આ મકાન સીણાઈ છે કામાં 12 વર્ષ છે.
12 વર્ષ છે.
મેં ગણતરી માની લીધી.
ના ના વધારે થઈ ગયા છે. તેથી તો આપણે હું ભણવા જતો તેદુની ટીવી લીધેલ, એટલે ઘણા વર્ષો થઈ ગયા એમાં પાક્કું ને.
કોઈ નહીં ના. હમ
માનસીને વરસ છે, એટલા વર્ષ આપણે ટીવી લેવાય બસ.
એ માનસી તો અત્યારે 12 વર્ષની તો એ હેતું નહીં, પછી જઈ લો.
12 વર્ષની છે, 12 વર્ષની છે. હા,
હા તો
અમારા મોટા ભાઈ, મોટા છોકરાની વાત હાલે છે, આવી રીતે ગણતરી થાય છે એવું
12 વર્ષ નહીં, 15 વર્ષની ન હોય.
12 વર્ષની છે, 12મું હાલતું હું.
તે પણ લાખાબેન લગ્ન છે પેલા ટીવી ને લીધી.
ખબર
એ પેલા લીધી, પણ આપણે અહીંયા માળમાં તે દૂન લાવ્યા,
ઠેક તા લગ્ન ભાઈ ઘેરે હતી.
ઘેરે હતી.
એ માં અહીંયા લેવાની તે તો વાત કરે.
હા, 12 વર્ષ છે.
એ ભાઈ મને યાદ નથી, આ તો વધારાનું થાય છે બધું, ગણતરી આવી રીતે થઈ ગઈ. તો કાંઈ નહીં, આજ છે ને લુગડા ને એવું દેવા જવાનું હતું, દઈ આવ્યા મારા મમ્મી જતા. હું તો ભાઈ કથામાં જો, કથામાંથી પછી બધા મામાને ઘેર આટો માર્યો, રત્નેશ્વર ગયા. અને કાલ પાછો મેળો છે એટલે કાલ જવાનું છે રત્નેશ્વર મેળા. બીજા છે નહીં, રત્નેશ્વરનો મેળો કાલ આપણે મસ્ત જવાનું. ઓલા વખતે તો કાંઈ ગયા નહોતા, મેળી મેં દર્શન કરવા વહી ગયા હતા. આ વખતે રત્નેશ્વર જવું. અને હવે બધું પૂરું આપણે કામકાજ, હવે કાંઈ લેવાનું હે?
આપણે હંધુય પૂરું, કાંઈ લેવાનું નહીં.
હવે ભાઈ જેટલા ઘરેણા ને એવું બધા એમાં પરબે પરબે દેવા જવાનું હોય તો પછી હારનું કીધું તો હાર ઘણા ટાઈમથી એમનો પીડો તો કરાવેલો, તો પછી શું કહેવાય એમને થોડું થોડું બજેટ દેતા હતા અમારે હોની ઘરના, એટલે વાંધો ન આવે, થોડું થોડું કરીને હારે કરાવી નાખ્યું. એટલે હવે કાંઈ ઉપાધિ નથી. હવે કાંઈ નહીં કેવું મારે.
હવે તો તૂટ્યા હોય તો પાછા દઈ બટા, તો પાછા મારે કરાવવા પડે.
રિપેરિંગ હોય ને રિપેરિંગ શું કહે, રિપેરિંગ ને એવું બધું હાલ્યા કરે. કાંઈ નહીં, હવે કાલે જવાનું છે મેળામાં. અને બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ચાલો મળીએ પછી કાલ મેળામાં. કોણ કોણ આવવાને કમેન્ટ કરીને કીધું આવતા હોય તો અમારા ગામમાં રત્નેશ્વર. અને હા, મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ નહીં, બાય બાય.